તાલુકા સ્વાગત કાર્યક્રમના સાત જેટલા કેસો સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. વારસાઈ રોડ, રસ્તો અને લગતા વિવાદ પ્રશ્નોને નિકાલ કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. સ્વાગત કાર્યક્રમમાં સ્થળ ઉપર જ જૂના પ્રશ્નના નિકાલ થતા અરજદારો સરકારના આ અભિગમથી ખુશ થઈ સરકારનો આભાર માની રહ્યા છે. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, પાલિકા ચીફ ઓફિસર કેશવકુમાર કોલડિયા ઉપરાંત અરજદારો હાજર રહ્યા હતા. જેમાં મુખ્યત્વે પાનોલી ગામના વિકાસના કામો થતા ખાસ કરી આદિવાસી વિસ્તારમાં પાણીની સમસ્યા તેમજ ઉમરવાડા પાનોલી રોડ બાબતે ગામના સલીમભાઈ ચેનિયા, બકર નોરા દ્વારા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળ પર નિકાલ કરતા તલાટીને પંચાયતમાં ઠરાવ કરી સંબંધિત રેલવે વિભાગમાં મંજૂરી માંગી ઝડપથી આદિવાસી વિસ્તાર પાણી મળે તે માટે આયોજન કરવા તાકીદ કરી હતી. તેમજ ગામના વિકાસ માટે આવતી નોટિફાઈડ ગ્રાન્ટમાંથી વિકાસલક્ષી કામ કરવા સૂચના આપી હતી. તો ઉમરવાડા રોડ અંગે માર્ગ અને મકાન વિભાગ સાથે સંકલન કરી કામગીરી કરવા સૂચના આપી હતી. એડવોકેટ સલીમભાઈ ચેનિયાએ જણાવ્યું હતું કે અમારા ગામના જે પ્રશ્નો હતા તેનો સકારાત્મક રીતે નિકાલ કરવામાં આવ્યો છે. વર્ષો જૂના આદિવાસી વિસ્તારના પાણીના પ્રશ્નો તેમજ ગામના વિકાસના પ્રશ્નોનું સુખદ નિરાકરણ થયું છે, જેનો અમલ પણ જલ્દી થશે તેવી આશા છે. ગુજરાત સરકારના પ્રજાલક્ષી અભિગમ અન્વયે રાજ્યમાં સ્વાગત કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ સ્વાગત કાર્યક્રમમાં વર્ષો જૂના આમ નાગરિકના પ્રશ્નોને તાત્કાલિક સેવાસદન ખાતે સકારાત્મક રીતે વ્યવહારુ અભિગમ અપનાવી નિકાલ કરવામાં આવે છે. જવાહરભાઈ મિસ્ત્રી દ્વારા પોતાના પાંચ વર્ષ જૂના પ્રશ્ન એવી વાડાની જમીનમાં નામ દાખલ કરવાના સંબંધિત તલાટી તાકીદ કરવામાં આવતા ખુશી વ્યક્ત કરી હતી.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા યોજાતા તાલુકા સ્વાગતમાં અંકલેશ્વર તાલુકામાં માનનીય કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા તેઓની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી જાડેજા સાહેબ પણ ઉપસ્થિત હતા. કુલ સાત પ્રશ્નો મળેલ હતા અને સાથે સાથનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. અને આ તબક્કે આપના માધ્યમથી જણાવું છું કે દર માસની એકથી દસ તારીખ સુધીમાં તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરવાની હોય છે. તેમાં આપને પ્રશ્નો રજૂ કરવા આપને જણાવું છું.
હા, મારું નામ જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી છે. હું મારું હું અંકલેશ્વરમાં રહું છું અને મારા અંદાડા ગામે અ, વાડો છે, અ, જે વાડોમાં મારા ફાધર અને મારા કાકાઓના નામે છે. એ બધા મૃત્યુ પામેલ છે. હવે એમના વારસદારો છે, એ વારસદારોના નામ દાખલ કરવા માટે હું છેલ્લા પાંચ વર્ષથી અંદાડા તલાટીને, અહીંયા અંકલેશ્વર મામલતદારમાં અને બધી જગ્યાએ રજૂઆત કરેલી. હવે અરજી આપીને દાખલ કરવા માટે રજૂઆત કરેલી. મારી જમીનનું તો મારું અ, જમીનમાં મને નામ દાખલ થઈ ગયા બધા વારસદારોના, મારા વાડાનું બાકી છે. તો હું છેલ્લા પાંચ વર્ષથી આ અંગે ધક્કા ખાતો હતો. તો આજરોજ મેં ઓનલાઈન મહિના અ, એકથી દસ તારીખમાં આપણે ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં અરજી કરવાની હોય છે, તો મેં અ, એક ઓનલાઈન અરજી કરેલી. તો મને આજે છવ્વીસ આઠના રોજ બોલાવેલો કા- કલેક્ટર સાહેબે અને મામલતદાર સાહેબે. તો મેં બધી રજૂઆત કરી કે સાહેબ, હું છેલ્લા પાંચ વર્ષથી આ દોડું છું અને ઓનલાઈનમાં થતી નથી. તો કે અ, સ- જમીનના સર્વે નંબર જ ઓનલાઈન થાય છે, પણ આ જે વાળા છે એ એ સર્વે એ- એ હસ્તલિખિત રજિસ્ટરમાં એન્ટ્રી પાડીને એના વારસદારના નામના વારસદાર વારસાઈ કરવામાં અમ, તમ, ક- વારસાઈ કરવા માટે કલેક્ટર સાહેબે તલાટીને, અંદાડા તલાટીને કીધું છે. ને આજે મારો એ તો મારો આજે આ આ નિકાલ આવી ગયો છે અને એ બાબતમાં હું આજે ખુશી છું કે આ પ્રમાણે સ્વાગત કાર્યક્રમ રાખીને જે નિકાલ આવે છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ સરકારશ્રીએ જે અ, મ- આ સ્વાગત કાર્યક્રમ રાખ્યો એ બદલ આભાર માનું છું સરકારશ્રીનો અને કલેક્ટર સાહેબનો, કે જે મારો આજનો છેલ્લા પાંચ વર્ષથી હું દોડતો હતો અને એનો નિકાલ આવી ગયો છે, તે બદલ હું સરકારશ્રીનો આ સ્વાગત કાર્યક્રમમાં આભાર માનું છું.